samaras boys હોસ્ટેલના વિદ્યાર્થીઓએ ફરી વિરોધ કરવાનો વારો આવ્યો હતો, કારણ કે પ્રાથમિક સવલતોના અભાવે તેમજ વિદ્યાર્થીઓને ભોજન માટે આપવામાં આવતા શાકમાં જીવાત, રબર જેવી રોટલી, પાણી જેવી છાશ મામલે હોસ્ટેલના વિદ્યાર્થીઓ પરેશાની વેઠવા મજબૂર બન્યા હતા. ત્યારે તંત્ર દ્વારા વિદ્યાર્થીઓની સમસ્યા નહીં સાંભળવામાં આવતા સ્ટુડન્ટો દ્વારા એક્સ પર પેજ બનાવવામાં આવ્યું હતું. ગત 19મી ડિસેમ્બરના વિદ્યાર્થીઓનો પ્રશ્ન સોશિયલ મીડિયા દ્વારા ઉજાગર કરવામાં આવ્યો હતો, જે બાદ સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગના ડેપ્યુટી ડાયરેક્ટર દ્વારા તપાસ કરવામાં આવી હતી, પરંતુ ત્યારબાદ પણ પ્રશ્નનું નિરાકરણ ન. ગત રાત્રે રાજકોટ શહેર કોંગ્રેસ નેતા રોહિત રાજપૂતની આગેવાનીમાં વિદ્યાર્થીઓ હોસ્ટેલ પાસે એકત્ર થયા હતા અને ખરાબ ભોજનના પોસ્ટર બતાવી વિરોધ નોંધાવ્યો હતો. આ સાથે જ નારેબાજી કરી ન્યાય આપવાની માંગણી કરી હતી.
નબળી ગુણવત્તાને કારણે રાજકોટની જે સમરસ હોસ્ટેલ છે તેના વિદ્યાર્થીઓને કહેવાય કે વિરોધ કરવાનો વારો આવ્યો છે અને પટાંગણમાં બેસીને રામધૂન બોલાવવાનો વારો છે. આપ દ્રશ્ય જોઈ રહ્યા છો કે રાજકોટના જે કે આ સમરસ હોસ્ટેલ છે જેમાં અત્યારે વિદ્યાર્થીઓને કહેવાય કે ક્યાંક ને ક્યાંક વિરોધ પ્રદર્શન કરવાનો વારો આવ્યો છે, જેનું મુખ્ય કારણ છે નબળી ગુણવત્તા. ત્યારે આપણી સાથે કેટલાક વિદ્યાર્થી છે જે પોસ્ટર લઈને અત્યારે કહેવાય કે વિરોધ કરવા માટે પટાંગણમાં બેઠા છે સમરસ હોસ્ટેલના. ત્યારે આપણે વિદ્યાર્થીઓને પૂછ્યું, વિરોધ કરવાનો વારો આવ્યો છે ખરાબ ભોજન અને અસુવિધાઓને કારણે, શું કહેશો?
મારું નામ ગાવડે તેજસ છે. અમારો હેતુ અહીંયા અભ્યાસ કરવાનો છે, છતાં પણ જો અહીંયા અમારે વિરોધ કરવો પડે તો એવી પરિસ્થિતિ એવી આવેલી છે કે અમે વિરોધ કરવા ઉપર ઉતર્યા છે. અહીં સતત ભોજનમાં ઈયળ ને એવું જ નીકળે છે, જમવામાં એક પણ પ્રકારની ક્વોલિટી આપતા નથી અને સતત અમને વિરોધ એક દિવસ અને બીજા દિવસે વિરોધમાં જ ઊભું રહેવું પડે છે. આમાં આ જાડી સાંભળીને લોકોને અમે કહેવા માંગીએ છીએ કે તમે કંઈક સુધારો કરો આમાં.
પ્રાથમિક સુવિધાઓનો પણ અભાવ છે, જેટલું ભોજનમાં જેટલું ખામી છે તેટલું પ્રાથમિક સુવિધાઓ પણ ખામી છે. શું કહેશો, શું શું એવી ખામી છે?
આપણે જોઈએ તો અહીંયા છે વારંવાર લિફ્ટ બંધ થઈ જવી, તેમજ જે બાથરૂમ જે બ્લોક છે ટોયલેટ બ્લોક, તો એની અંદર છે તો એ ટોયલેટ બ્લોકની અંદર દુર્દશા જોવા મળે છે કે મોટાભાગના કેટલા બધા ટોયલેટ છે એ બંધ છે હાલતમાં છે અને અમુક છે તો એની અંદર ખરાબ જોઈએ, સફાઈનો અભાવ જોવા મળે ઘણી વખત. અને આપણે સામાન્ય રીતે જોઈએ તો મોટા અમુક દરેક ફ્લોર ઉપર 1 થી 2 ટોયલેટ તો એવા છે જે બંધ હાલતમાં હોય, જે તૂટી ગયેલા છે.
વિદ્યાર્થીઓ છે તે આ હોસ્ટેલમાં અભ્યાસ અર્થે અને કહેવાય કે અભ્યાસ અર્થે આવતા હોય છે, ત્યારે ક્યાંક ને ક્યાંક અવારનવાર આવી જે ફરિયાદો કરવામાં આવી છે, આ બહેરું તંત્ર સાંભળતું નથી. શું વિદ્યાર્થીની વાત?
ના, અમે વારંવાર અમે એવું નથી કે આવા કદમ વિદ્યાર્થીઓને ક્યારે આવા પગલાં ભરવા પડે. જ્યારે છે તંત્ર એમની રજૂઆત યોગ્ય રીતે સાંભળતી ન હોય એ સમયે વિદ્યાર્થીઓને છે આવા પગલાઓ ભરવા પડતા હોય છે.
વિદ્યાર્થીઓ છે તેમને ઇન્ડિયન ન્યૂઝ સાથે ખાસ વાતચીત કરી છે અને જે કહેવાય કે તંત્ર છે તેની નિર્ભરતાને દર્શાવી છે. અવારનવાર રજૂઆત કરવામાં આવી છતાં કોઈ હજી સુધી પગલાં લેવામાં નથી આવ્યા. ત્યારે આપણી સાથે જેને જે આ સમગ્ર મુદ્દો જે ઉજાગર કર્યો છે, જે રાજકોટ શહેર કોંગ્રેસના પ્રવક્તા છે રોહિત રાજપૂત, એમની સાથે વાત કરીશું. રોહિત, જે રીતે અવારનવાર આ જે પ્રોબ્લેમો થાય છે, રજૂઆત કરી, આજ દિન સુધી નિરાકરણ નથી આવ્યું, કેમાં જાડી ચામડીના સત્તાધીશો કાંઈ કોઈ માનતા નથી?
રાજ્ય સરકારની સમાજ કલ્યાણ વિભાગની અંદરમાં આવતી સમરસ કુમાર બોયઝ હોસ્ટેલમાં વિદ્યાર્થીઓને રહેવાની, જમવા જેવી, પાણી જેવી અનેક પ્રાથમિક સુવિધાઓ અનેક વખત રજૂઆતો કરવા છતાં આ જાડી ચામડીના અધિકારીઓ પોતાનું સાઇડ પોસ્ટિંગ હોય બદલી કરાવવા માટે વિદ્યાર્થીઓને કનગળત કરી રહ્યા છે. 2 દિવસ અગાઉ વિદ્યાર્થીઓએ સંબંધિત વિભાગને રજૂઆત કરી અને બળાપો કાઢ્યો હતો, તેમ છતાંય આજે જમવામાં ઈયળ
આવશે, કારણ કે જો માંગ સ્વીકારવામાં નહીં આવે તો શહેર કોંગ્રેસ છે તે કેવા પગલાં લેશે?
અમે જ્યાં જ્યાં સુધી વિદ્યાર્થીઓના પ્રશ્નો હલ નહીં થાય, ખાતરી નહીં આપવામાં, ત્યાં સુધી ધરણામાં બેઠા.
વિદ્યાર્થી નેતા છો તમે. ધન્યવાદ. તો હતા શહેર કોંગ્રેસના પ્રવક્તા રોહિત રાજપૂત, જેમને ઇન્ડિયા ન્યૂઝ સાથે ખાસ વાતચીત કરી છે. પાછળ દ્રશ્ય જોયો છો કે વિદ્યાર્થીઓ છે અત્યારે રામધૂન બોલાવે છે, ન્યાય આપો ન્યાય આપોના નારા લગાવે છે, બેનરો સાથે જે કહેવાય વિદ્યાર્થીઓ છે અત્યારે જે પટાંગણમાં બેસીને વિરોધ કરવાનો વારો આવ્યો છે. ત્યારે હવે જોવું રહ્યું કે રાજકોટનું આ જે સમરસ હોસ્ટેલનું નિર્ભર અને બહેરું તંત્ર છે ત્યાં વિદ્યાર્થીઓની બહાર આવી અને આની સમસ્યાનો અંત લાવે છે કે નહીં તે હવે આગામી સમયમાં આપણને જે કહેવાય વિદ્યાર્થીઓના પ્રશ્નો જ કહેશે. કેમેરામેન હાર્દિક મોરણિયા સાથે પ્રતિક નિંબાણી.
આણંદ જિલ્લાના પેટલાદની નૂર તલાવડી વિસ્તાર.